ધારી તાલુકાના જલજીવડી ગામ પાસે સાત વર્ષની બાળકી પર દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો. અમરેલી જિલ્લાના ધારી નજીક જલજીવડી ગામ પાસે કરમદડી રાઉન્ડના કરમદડી બીટમાં દીપડાએ સાત વર્ષની માસૂમ બાળકી તેમજ પિતા પર જીવલેણ હુમલો. ધારી તાલુકાના જલજીવડી ગામ પાસે આંબાના બગીચામાં રહી મજૂરી કરતા સુરેશભાઈ ભૂપતભાઈ રાઠોડ અને તેમના દીકરી ગોપીબેન સુરેશભાઈ રાઠોડ ઉપર અચાનક દીપડા દ્વારા હુમલો થયો હતો, જેમાં ગોપીબેનના મૂળાના ભાગે દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો અને ઇજાગ્રસ્ત બાળકીને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડેલ, વધુ સારવાર માટે રાજકોટ હોસ્પિટલ રિફર કરેલ અને સુરેશભાઈને પણ સામાન્ય ઈજા પહોંચાડેલ હતી. ત્યારે આજુબાજુમાં કામ કરતા લોકો ઘટના સ્થળે દોડી જઈ દીપડાને ત્યાંથી ભગાડ્યો. આ બનાવની જાણ ધારીના ડીએસએફ રાજદીપસિંહ ઝાલાને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ ટીમને જરૂરી સૂચના આપી દીપડાને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી અને બનાવના થોડાક જ કલાકમાં દીપડાને બેભાન કરી ઝડપી લીધેલ અને એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યો છે.
મારું નામ સુરેશભાઈ ભૂપતભાઈ રાઠોડ છે. અમે વાડીએ કામ કરતા હતા અને પાછળથી દીપડો આવ્યો અને હુમલો કર્યો અને અમારી દીકરી ગોપી નામ છે, એના પાછળ રમતી હતી. પછી એને હુમલો કર્યો એટલે અમે બધા વાહે છે દીપડાની, એટલે દીપડો ભાગી ગયો. અને પછી અમે અટાણે ધારી સિવિલમાં લાવ્યા હતા, ત્યાંથી રિફર અમને અમરેલી કર્યા છે. ઈજાઓ સારી પહોંચી મોઢા ઉપર.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.